કેમ છો ખેડૂત મિત્રો? આપણી યુટ્યુબ ચેનલ એટલે કે ખેડૂભાઈ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજે આપણે જાણીશું સફેદ તલ બજારના ભાવ. એ પહેલાં અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જોઈએ આજના બજાર ભાવ. રાજકોટ બે હજાર ને દસ રૂપિયાથી અઠ્યાવીસો ને સાઠ રૂપિયા. પાટડી ઓગણીસો ને ચાલીસ રૂપિયાથી એકવીસો ને એકવીસ રૂપિયા. જોટાણા બે હજાર ને દસ રૂપિયાથી પચીસો ને એકવીસ રૂપિયા. મોરબી અગિયારસો રૂપિયાથી ત્રેવીસો ને છ રૂપિયા. સાવરકુંડલા અઢારસો રૂપિયાથી ચોવીસો ને એક રૂપિયો. રાપર ઓગણીસો ને એક્યાસી રૂપિયાથી બે હજાર ને ચૌદ રૂપિયા. અમરેલી પંદરસો ને પાંચ રૂપિયાથી ઓગણત્રીસો ને પાંચ રૂપિયા. ભચાઉ અઢારસો રૂપિયાથી એકવીસો ને દસ રૂપિયા. જામજોધપુર બે હજાર ને દસ રૂપિયાથી ત્રેવીસો ને એક રૂપિયો. જેતપુર બારસો રૂપિયાથી ત્રેવીસો ને એકતાલીસ રૂપિયા. વિડીયોમાં આગળ બન્યા રહેજો ખેડૂત મિત્રો. પોરબંદર ઓગણીસો રૂપિયાથી એકવીસો ને એક રૂપિયો. વાંકાનેર ઓગણીસો ને એકાવન રૂપિયાથી ત્રેવીસો ને વીસ રૂપિયા. દાહોદ બે હજાર ને દસ રૂપિયાથી ત્રેવીસો ને એક રૂપિયો. બોટાદ બે હજાર ને એકસો રૂપિયાથી ત્રેવીસો ને એકાણું રૂપિયા. હળવદ ઓગણીસો ને દસ રૂપિયાથી પચીસો ને દસ રૂપિયા. વિસાવદર સત્તરસો ને પચાસ રૂપિયાથી ત્રેવીસો ને એક રૂપિયો. મેંદરડા એકવીસો ને દસ રૂપિયાથી પચીસો ને પચાસ રૂપિયા. જસદણ બારસો રૂપિયાથી ચોવીસો ને ત્રણ રૂપિયા. બાબરા અઢારસો ને પાંચ રૂપિયાથી ત્રેવીસો ને દસ રૂપિયા. કલોલ એકવીસો ને પચાસ રૂપિયાથી પચીસો ને પચાસ રૂપિયા. આ જોઈએ આગળ વિડીયોમાં બન્યા રહેજો ખેડૂત મિત્રો. ગોંડલ બાવીસો ને વીસ રૂપિયાથી અઠ્યાવીસો ને ચાલીસ રૂપિયા. પાંથાવાડા સોળસો ને પચાસ રૂપિયાથી બાવીસો ને વીસ રૂપિયા. જામનગર ઓગણીસો રૂપિયાથી બાવીસો ને એક રૂપિયો. ભુજ અઢારસો ને એકવીસ રૂપિયાથી પચીસો ને સાઠ રૂપિયા. આ હતા આજના સફેદ તલ બજારના ભાવ. બસ આવા જ સાચા અને સચોટ ભાવ જાણવા માટે અમારી ચેનલને શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ત્યાં સુધી ખેડૂત મિત્રોને જય જવાન, જય કિસાન.